સુરત જિલ્લાના માંડવી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ગૌરવભેર ઉજવણી કરી હતી. સવારે નવ ત્રીસ કલાકે ધોબની નાકા ખાતે આવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ તથા સાંસદ પ્રભુભાઈ વસાવા તથા આદિવાસી ભાઈઓ બહેનો આદિવાસી પહેરવેશ સજી ધજીને આદિવાસી વાજિંત્રો સાથે નૃત્ય કરી રેલી સાથે આવી ભગવાન બિરસા મુંડાના પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચારસો ઓગણએંસી કરોડના પ્રકલ્પનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમણે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સૌને શુભકામના પાઠવી નમન વંદન કર્યા હતા, જે બદલ આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ તેમના ખરા હૃદયથી આભાર માન્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિવિધ યોજનાકીય લાભાર્થીઓને ચેક અર્પણ કરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રક્ષાબંધન હોવાથી આદિવાસી બહેનો દ્વારા મુખ્યમંત્રીશ્રીને રક્ષાબંધન કરવામાં આવી હતી, તેમજ તેમણે આદિજાતિ પરિવારને ત્યાં બપોરનું ભોજન પણ લીધું હતું. અંતે આભાર વિધિ માંડવી પ્રાયોજના વહીવટદાર સુનિલજીએ કરી હતી અને માતબર રકમની માંડવી તાલુકાના ભેટ આપવા બદલ મુખ્યમંત્રીનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.